સરકાર દ્વારા સ્વચ્છ મિશન અંતર્ગત લાખો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરીને સ્વચ્છ ભારત મિશન સાર્થક કરવા કમર કસી રહી હોય ત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત સાવરકુંડલા નગરપાલિકા વિસ્તારમાં એકત્રિત થતા સૂકા તથા ભીના કચરાના પ્રોસેસિંગ પ્લાન્ટ અને સિવિલ વર્કનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા શહેરથી છ કિલોમીટર સાવરકુંડલાથી બોઘરિયાણી ખોડિયાર મંદિર પાસે ડમ્પિંગ સાઇટ પર કચરાના પ્રોસેસિંગ માટેનું ખાતમુહૂર્ત પ્રસંગ પાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ પ્રતિકભાઈ નાકરાણી, શહેર ભાજપ પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ, પાલિકા ચીફ ઓફિસર સાવનભાઈ રતાણી સહિતના પદી- પદાધિકારીઓ અને અધિકારીઓ વિશેષ ઉપસ્થિત વચ્ચે ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. સાવરકુંડલા શહેરમાંથી બારથી તેર મેટ્રિક ટન કચરો રોજનો એકત્રિત થતો હોય ત્યારે સૂકો અને ભીનો કચરો એકત્રિત કરીને આ ડમ્પિંગ સાઇટ પર આવતો હોય, જ્યાં તેનું પ્રોસેસિંગ પ્લાન્ટમાંથી ખાતર બનશે ને જે અંદાજિત ત્રણ કરોડ છેતાલીસ લાખનો પ્રોજેક્ટ આગામી દિવસોમાં બનશે તેવું પાલિકાના ચીફ ઓફિસર સાવન રતાણીએ જણાવ્યું હતું.
આજ રોજ અ, સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ અંતર્ગત અ, સાવરકુંડલા નગરપાલિકા વિસ્તારમાં અ, એકત્રિત થતો કચરાને અ, બોઘરિયાણી ડમ્પ સાઇટ ઉપર સૂકા અને ભીના વેસ્ટ જે કચરો આવે છે એને સેગ્રીગેશન કરી અને અલગ અ, કરવા એક બાબતનો કાર્યક્રમનું ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત અ, અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા સાહેબના હસ્તે કરવામાં આવેલ છે, જે અંતર્ગત શહેરમાંથી અ, રોજિંદો જે બારથી તેર મેટ્રિક ટન કચરો ઉત્પન્ન થાય છે એ કચરાને અહીંયા ડમ્પ સાઇટ ઉપર જ ડેઇલી બેઝિસ ઉપર એનું સેગ્રીગેશન કરવામાં આવશે, એનું પ્રોસેસિંગ કરવામાં આવશે અને ત્યારબાદ તેમાંથી પ્રોડક્ટમાં ખાતર અને એ બધું ઉત્પન્ન થશે.
સાહેબ,
અંદાજિત ત્રણસો છેતાલીસ લાખનો પ્રોજેક્ટ છે.